ગીરગઢડા તાલુકાના નગડીયા ગામે ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું. ગીરગઢડા તાલુકાનું નગડીયા ગામમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલ, તેમાં જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય સાહેબ હાજર રહ્યા હતા. રાત્રિ સભાના મુખ્ય ઉદ્દેશ્યો ગામની સમસ્યાઓના પ્રશ્નોની ચર્ચા, તેમનું સ્થળ પર નિરાકરણ, લોકભાગીદારી વધારવી, જેમ કે પાણી, રસ્તા, સ્વચ્છતા, આરોગ્ય, શિક્ષણ, સેટલમેન્ટના પ્રશ્નો, વારસાઈ, તળાવ ઊંડા ઉતારવા વગેરે અંગે ખુલ્લી ચર્ચા કરવામાં આવેલ અને તેના નિરાકરણ માટે માન્ય કલેક્ટર સાહેબ દ્વારા જે તે ડિપાર્ટમેન્ટને સૂચનો આપેલ છે. આ ઉપરાંત સરકારી યોજનાનો લાભ અંગે ગામ લોકોને માહિતગાર કર્યા. નગડીયા ગામના ખેડૂત અને ધોકડવા ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ અને ગીરગઢડા તાલુકામાં એક માત્ર ઉદ્યોગ ધરાવતા એવા ભરતભાઈ બલદાણીયા દ્વારા ગીરગઢડા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જેમાં માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી ઉપાધ્યાય સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નિયામક શ્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ગીર સોમનાથ, ફોરેસ્ટ અધિકારી ડીએફઓ યાદવ સાહેબ તેમજ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ અને જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન રાજુભાઈ ડાભી સહિતના આગેવાનો તેમજ નગડીયા ગામના ખેડૂત અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Ahir Kalubhai, Diu twenty four seven news, Gir Gadhada.
નમસ્કાર સાહેબ, હું આ ગામનો ખેડૂત છું. ભરતભાઈ બલદાણીયા મારું નામ છે અને ગીર ગઢડા તાલુકામાં મારે જીનિંગ ઉદ્યોગ ચલાવું છું, કપાસ માટેનું પ્રોસેસિંગનું. હવે સાહેબ, ગીર ગઢડા તાલુકાના અઠાવન ગામ છે આ તાલુકાના, જેમાં ખેડૂત અને વેપારી હું બંને છું, એટલે હું રજૂઆતને રજૂઆત આપણી સમક્ષ રજૂ કરું છું. સાહેબ, અમારો એ પ્રશ્ન છે કે અમારા તાલુકામાં એપીએમસી નથી, માર્કેટિંગ યાર્ડ, બરોબર? અને ગીરગઢડા તાલુકો અલગ થઈ ઘણો સમય થઈ ગયો છે સાહેબ, પણ હજી ખેડૂતોના પ્રશ્નો જે છે એમને યથાવત છે. યથાવત એ પ્રશ્ન છે સાહેબ કે એની જણસી સેલ કરવાના, વેચવા માટેના, એટલે એને જો એપીએમસી મંજૂર થઈ જાય સાહેબ, અમારા ગીરગઢડા તાલુકાના જે વચ્ચેનું સેન્ટર ગામ આવે કે જ્યાં વેપારી અને ખેડૂત બંનેને ટ્રાન્સપોર્ટિંગ ખર્ચો ઓછો લાગે, બીજે લઈ જવાનો ઓછો ખર્ચો લાગે, ત્યાં મંજૂર થાય એવી તમારી સમક્ષ રજૂઆત કરું છું. અને આ તાલુકામાં સાહેબ ચાલીસ હજારથી વધારે ખેડૂતના હિતનો પ્રશ્ન છે આ. એટલે અહીંથી ખેડૂતને મગફળી, ડુંગળી, કપાસ જેને સો કિલોમીટર, સાઠ કિલોમીટર, એંસી કિલોમીટર બહાર લઈ જવો પડે, તો ટ્રાન્સપોર્ટિંગના પૈસા એટલા બચી જાય અને એમ એટલે બંને ઊના લાગે છે. એટલે આમાં જગ્યા તો સાહેબ સરકારમાં રજૂઆત કરો તમે એને સહકાર આપો એવી અમે આશા રાખીએ સાહેબ. અમારો પ્રશ્ન સાહેબ મોટો છે, ખેડૂતોને નીચેથી ખૂબ ડિમાન્ડ છે, ખૂબ ભલામણ છે. ભાઈ રજૂઆત કરો. મેં કીધું હું એક ખેડૂત ને ઉદ્યોગપતિ બે સૌ. જય શ્રી કૃષ્ણ.
સરકારમાં સરકારમાં આ પહેલાં હું રજિસ્ટ્રાર સહકારી મંડળી હતો, એ વખતે તમે કદાચ આવ્યા હોય તો વહેલું વહેલું પતી ગયું હોત. ત્યાંથી અહીંયા આવ્યો એટલે આપણે એ વખતે બે તાલુકામાં આપણે ધારાસભ્ય શ્રી આપણે એપીએમ, કારણ કે આપણે એ વખતે લગભગ જાંબુઘોડા અને ધાનપુર. હા, ભાઈ છે ડીઆર છે અહીંયા? ડીઆર ઓફિસ પરથી કોણ છે? ડીઆર ઓફિસ પરથી
ખેતીવાડી ખેતીવાડી વિભાગના કર્મચારી કોઈ અધિકારી.
સંપર્ક કરી લો અને દરખાસ્ત ત્યાં પહેલાં મોકલી આપો સરકારમાં.
જી.
એ આપ મને ભાઈ જણાવો દરખાસ્ત જતી રહી હતી, કારણ કે ઉપર રજિસ્ટ્રારને કહેવું પડશે,
જી. હા હા.
કારણ કે અમને બધું ક્વોલિટી થઈ ગઈ અને બધું બરાબર કરાવવું પડશે.
ઓકે.
બરાબર. આપને
માર્કેટિંગ યાર્ડની વાત કરીને એ તો એકાદ મહિના પહેલાં હું, કાળુભાઈ રાઠોડને આપણા સાંસદ રાજેશભાઈ ચુડાસમા ગાંધીનગર જઈ અને સહકાર મંત્રીને મળી અને એને જે વિધિ કરવાની થાય બધું એને કહી દીધું અને આપણે રજિસ્ટ્રારમાંથી દરખાસ્ત થાય એટલે એની પાછળ રહીને આપણે બને એટલું વહેલું કરાવીશું.
અન્ય કોઈને, અન્ય કોઈ મિત્રને પણ આવી કંઈ તકલીફ હોય સ્વામિત્વ કાર્ડની તો તાત્કાલિક આપ મામલતદારશ્રીનો સંપર્ક કરશો. અમે સૂચના આપીને એ સુધારા કરવાના છે, એ તાત્કાલિક સુધારા બી એના અમે.
સર, સરપંચશ્રીએ કીધું છે કે આખા ગામની બધી જે આવી રજૂઆતો છે એને સામૂહિક રીતે ત્યાં ડીલર કરી દીધેલી છે. હા, અને આમ છતાં કોઈને જો હજી હોય તો તો અમને મામલતદાર ઓફિસમાં લેખિતમાં રજૂ કરે એટલે અમે ડીલર એને મોકલી આપશું.